આજથી ચોવીસ તારીખ સુધી રાજકોટના રેસકોર્સ વિસ્તારમાં ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. રમેશભાઈ ઓઝાની કથાના પ્રારંભ સાથે પોથી યાત્રાનું પણ આયોજન કરાયું છે. રાજ્યસભાના સાંસદ રામભાઈ દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના સામાજિક, રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ રામકથામાં અયોધ્યા રામ મંદિરને લઈને પણ અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. કથાકાર રમેશભાઈ ઓઝા રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકોને ભાવ વિભોર કરશે.
રામભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. રમેશભાઈની કથા રાજકોટમાં યોજાવા જઈ રહી છે, શું કહેશો?
બસ, આ કથાનું આયોજન ખાસ તો ધાર્મિક હેતુ માટે છે અને રામ ભગવાનની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યા ખાતે, તો લાઈવ ટેલિકાસ્ટ કરશું. રમેશભાઈની આગેવાનીમાં, પૂજ્ય રમેશભાઈ ઓઝાની આગેવાની નીચે સૌ સંતો, મહંતો, કથાકારો, વિવિધ સમાજના આગેવાનો બધા જ આમાં જોડાશે. આખું રાજકોટ રામમય થઈ રહ્યું છે અને બહુ ખુશી આનંદની વાત છે કે પાંચસો વર્ષ જૂનો પ્રશ્ન પણ સોર્ટ આઉટ થયો છે, શાંતિથી પ્રશ્ન પત્યો છે અને બધા લોકો હર્ષભેર આખું રાજકોટ રામમય વાતાવરણમાં જોડાઈ ગયું છે.